ભગવાન શ્રીરામની જન્મભૂમિ અયોધ્યામાં સદીઓ બાદ રામ મંદિરનું નિર્માણ થયું છે અને તેમાં તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે તેની સાથે જ પાટણમાં પણ વર્ષો પુરાના રામજી મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે. ધર્મની નગરી પાટણ શહેરમાં અનેક દેવી દેવતાઓના મંદિરો ભક્તજનો માટે આસ્થાના પ્રતીક સમા શોભાયમાન બની રહ્યા છે. પાટણ શહેરના ગોળશેરી શારદા સિનેમા ગિરધારી રોડ પર આવેલા બસો વર્ષ પૂર્વે સ્થાપિત ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિર પરિસરમાં પણ લોકોના આસ્થાના પ્રતીક સમૂહ બની રહ્યું છે. ત્યારે આ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત શ્રી રામ ભક્તોના સહયોગથી મંદિરનું નવનિર્માણ કાર્ય પૂર્ણ કરી તેનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ વીસ જાન્યુઆરીને શનિવારથી તારીખ બાવીસ જાન્યુઆરી એમ ત્રિદિવસીય ભક્તિસભર માહોલમાં પ્રતિકકુમાર જયંતિભાઈ પટેલ વાલી અને શ્રીમતી નીતાબેન ભીખાભાઈ પટેલ પરિવારના યજમાન પદે યોજાનાર છે. શહેરના ગિરધારી રોડ પર આવેલા શ્રી રામજી મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલ ત્રિદિવસીય ધાર્મિક ઉત્સવોની માહિતી અર્થે ગુરુવારના રોજ મંદિર પરિસર ખાતે ટ્રસ્ટીગણ અને સેવક મંડળની ઉપસ્થિતિમાં પાટણના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારોની પ્રેસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહેલા મંદિરના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પટેલ, ભગવાનભાઈ પટેલ, સેવક દિનેશભાઈ પટેલ, દેવાંગભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ સહિતનાઓએ જણાવ્યું હતું કે આ મંદિર બસો વર્ષ જૂનું હોય, જે જર્જરિત બનતા તેનું નવનિર્માણ કરવામાં આવેલ. આ મંદિરમાં સ્થાપિત ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને જાનકી માતા સહિત હનુમાનજી મહારાજની પ્રતિમાઓની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ વીસથી બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરની સાથે સાથે ત્રિદિવસીય આયોજિત કરવામાં આવેલ છે. જેમાં તારીખ વીસ જાન્યુઆરીએ સવારે સાડા આઠ કલાકે ગણેશ પૂજન, બપોરે બાર પાંત્રીસ કલાકે મંડપ પ્રવેશ, હોમ હવન સાથે બપોરે સવા ત્રણ કલાકે કર્મકુટી પૂજન હોમ, સાડા પાંચ કલાકે સાંઈ પૂજા આરતી અને રાત્રે આઠ કલાકે ભગવાનની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા મંદિરેથી નીકળશે. તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ સવારે નવ કલાકે દેવી દેવતાઓના પૂજન સાથે દસ કલાકે વાસ્તુ પૂજન, ત્રણ કલાકે મહાસ્થાપન વિધિ અને સાંજે પાંચ કલાકે હોમ પ્રસાદ વિધિ, સાડા પાંચ કલાકે સાંઈ પૂજા આરતી અને રાત્રે નવ કલાકે કનૈયા ભજન મંડળ દ્વારા ભજન કીર્તન કરાશે. ત્યારે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ સવારે નવ કલાકે દેવતાઓનું પ્રાણ પૂજન, બપોરે બાર કલાકે પ્રાણ હોમ, બપોરે બાર ઓગણચાલીસ કલાકે પ્રાણ પ્રતિષ્ઠા અને સાંજે ચારથી પાંચ પૂર્ણાહુતિ આરતી સાથે આ ત્રિદિવસીય પ્રસંગ સંપન્ન થશે. આ ત્રિદિવસીય ધાર્મિક પ્રસંગના યજમાન પદે પ્રતિકુમાર જયંતિભાઈ પટેલ વાલી અને શ્રીમતી નીતાબેન ભીખાભાઈ પટેલ પરિવારે લાવો લીધો છે. તો આ ધાર્મિક પ્રસંગની શાસ્ત્રોક્ત વિધિ વેદપાઠી યજ્ઞેશ અધ્યારુ સહિતના ભૂદેવો દ્વારા કરવામાં આવશે. તો આ ત્રિદિવસીય ધાર્મિક પ્રસંગે પાટણની ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત ભક્ત મંડળ દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હોવાનું પણ આયોજકોએ જણાવ્યું હતું.
વર્ષો, લગભગ દોઢસો બસો વર્ષ જૂનું આ રામજી મંદિર છે, બરાબર. અત્યારે આટલા વર્ષ પછી એનો જીર્ણોદ્ધાર કરી અને અયોધ્યાની તર્જ ઉપર જ એ જ દિવસે, એ જ શુભ દિવસે, એ જ શુભ મુહૂર્તે અહીં કણ એનું આપણે ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. આ મંદિરની એક વિશેષતા છે કે આની અંદર ભગવાન રામજીની મૂર્તિ છે ને એની એક શ્યામ પથ્થરથી બનેલી છે. કોઈ જગ્યાએ એક નાસિકમાં હોય ખાલી કાલારામ મંદિર, એની અંદર કાળી મૂર્તિ, બાકી એક કાળી મૂર્તિ દરેક જગ્યાએ લગભગ કાળી મૂર્તિ હોતી નથી. એટલે આ મંદિરની એક વિશેષતા છે. પછી આ મંદિરની અંદર જે અત્યારે દાતાઓના સહયોગથી ધીરે ધીરે કરી આપણે એને આ આખું બનાવી દીધું. ભાઈ, આ હોલ બનાવ્યો છે, સત્સંગ હોલ. હજુ બીજા ફેસની અંદર આગળનો ભાગ જે મેઇન, જે પહેલાં મંદિરનો મેઇન દરવાજો હતો એ રહ્યો, એ ભાગ પણ આખો હોલ જેવું બનાવવાનું છે. એની અંદર એ આ પ્રતિષ્ઠા થઈ જાય પછી એની એનું તરત કામગીરી શરૂ થશે, બરાબર? એટલે આપણે ત્રણ દિવસે વીસ તારીખે સાંજે શોભાયાત્રા રાખેલી છે. અહીંથી શોભાયાત્રા એટલા માટે રાત્રે રાખી કે આખા એરિયાના લોકો, આખા પાટણનો બધા અંદર આવી શકે. અત્યારે એવો માહોલ છે અયોધ્યાની અંદર જે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે, એટલે ખૂબ જ ધર્મમય આખા દેશની અંદર રામમય માહોલ બનેલો હોય, તો પાટણવાસીઓને પણ એનો એક, બધા લોકો અયોધ્યા જઈ શકવાના નથી, ત્યાં આગળ એક મર્યાદા છે, તો તમે અહીં કણ આવો, આ મંદિરમાં આવો અને એ જ પ્રકારની તમે અનુભૂતિ કરો, એ જ દર્શન કરો, પૂજા કરો, બધું જ એ રીતે. એટલે પાટણવાસીઓને એક આ અનોખો લાભ મળવાનો છે. એ જ દિવસે આપણે મંદિરની ભગવાનની પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ.